અને આમ તો આ બધા કલાકારો, અપેક્ષાબેન, ભાઈ હિતેશભાઈ, ઉમેશભાઈ, બધાનું ખૂબ સારું ભગવાનની દયાથી નામ છે. મારું બહુ મોટું નામ છે, પણ મારું આફ્રિકા, યુગાન્ડા, ઝિમ્બાબ્વે બાજુ બહુ મોટું નામ. અને જો કલાકારો ન બદલે લાખા, હા, બાર ગાવે બોલી બદલે. બાર ગાવ જાવ ને એટલે બોલી બદલી જાય. હું કામ તમે અહીંયા આપણે એમ કહી, આપણે જે અળ બોલતા અળ ને અહીંયા અળ બોલીએ એમ. જુનાગઢ બાજુ જાવ ને તો અળ ને ર બોલે. એ કે કમલેશભાઈ રસ્તામાં મળી ગયા, જુનાગઢ ભાઈ કે અમે જતા હતા ને રસ્તામાં મરી ગયા. એ કે એટલે જીવવું હજી ભાઈ ઘણ જેવો. હા, તમે જોજો ઉમેશભાઈ, અમુક અમુક ભાષા છે. તમે સુરેન્દ્રનગર બાજુ જાઓ, તમે જુનાગઢ જાઓ, તમે આમ કેશોદ જાઓ, તમે પછી અહીંથી તમે વડોદરાથી ભરૂચ જાઓ, ભરૂચથી વાપી જાઓ. આપણે કે ભાઈ જવું છે અમારે આ સોસાયટી માટે, હિડ્ડે હિડ્ડો નાકની દોડી હિડ્ડો હિડ્ડો જવા દે. સુરતી તો ભાઈ હું બે હાથ જોડીને પગે લાગુ, કોઈ હોય માફ કરજો, કારણ કે એના શ્લોકથી જ શરૂઆત થાય. તને આવરે કે ના આવરે? આવરે એમ. હવે કકો હરખો નથી આવડતો, એના એટલા એટલા ફોલોવર્સ હોય ભાઈ. હા, સુરત વાળા, સુરત સુરત છે, દાતાર સિટી ભાઈ. હા, સુરત તો કર્ણની ભૂમિ કહેવાય ભાઈ. લે, આ તો હું ખાલી જોક્સ કે વાવડા રાજી થાય ને એટલે એમ. એટલે સુરતીની વાત છે. સુરત તમે અહીંથી ગયા, મૂળ સુરત જવાય ને, મૂળ નાના મૂળ મુદ્દો એની વાત કરું. હિડ્ડે હિડ્ડો જવા દે, હિડ્ડો હિડ્ડો. અને ટાળા બાપાને કહેજે, મારા બાપાને મગજમારી ના કરે. ટાળો બાપો, ટાળો બાપો હવાળ હવાળમાં મંડાઈ જાય. લે, માથા કૂટી એમ પાડોશી યારે. એક ભાઈ મને કે આડોશી ને પાડોશી હું લે. એટલે તે હું તમારા ગામમાં કાંઈ ખાલી એમને માટો મારવા થોડો આવ્યો, પ્રોગ્રામ કરવા જ આવ્યો. એક ભાઈ મને કે આડોશી ને પાડોશી એટલે શું? તમે બધાય બોલતા હશો ભાઈ. હા, જો ઓલા ભાઈ 500 ને બદલ કર્યું, મારી ઉપર ઉડાડશે હમણાં. ના ના, ખાલી ગણે છે એમ. હરણાઈ વગાડતા હોય ને એને આંબલી નો દેખાડાય, આમ ફૂંક ભરાઈ જાય મેલપા. એટલે એક ભાઈ, તમે આપણે બધાય બોલીએ, બહેનોને ખાસ કહું, આપણે બોલીએ ને આડોશી પાડોશી, બહેનો બધા બોલો છો ને આમાં આડોશી પાડોશી. હવે આડોશી એટલે પાડોશી હું? પાડોશી પાડોશી જ કહેવાય. આડોશી ને પાડોશી હું ખબર? આડોડાઈ કરે ને એને આડોશી કહેવાય, અને પ્રેમથી રહે ને એને પાડોશી કહેવાય. હા, આડોડાઈ કરે એને આડોશી કહેવાય. નકર આડોશી પાડોશી હું કામ બોલાય? અને આપણે આપણી બાજુ દરેક શબ્દ બે વાર બોલાય. બીડી બીડી લાવો, ચા બા પીવો, ચા બા મૂકો, ચા બા મૂકો. હા, અને અહીંયા અમુક અમુક શબ્દોની મજા છે સાહેબ. આપણે માની માં હોય ને તો એ નાની માં કહી. શું કામ ખબર? જનતાથી મોટું કોઈ નથી આ દુનિયામાં. મનોહર રાણા સાહેબનો એક શેર છે કે દેખ અંધેરા તેરા મુંહ કાલા હો ગયા, મેરી માને આંખે ખોલી તો ઉજાલા હો ગયા. દેખ અંધેરા તેરા મુંહ કાલા હો ગયા. આ દેશ છે ને એ માનું મહત્વ જાણે છે સાહેબ. હે, માં છે, માં તો માં છે સાહેબ. મુનવ્વર રાણા સાહેબના એ શેરના શબ્દો મને બહુ ગમે. દેખ અંધેરા તેરા મોં કાલા હો ગયા. કવિના શબ્દો, કવિ કલ્પનાની પાંખે ઉડે છે, સાગર તરે છે ને તળિયે ડૂબે છે, અસત્યની સાથે સદા તું લડે છે, દુઃખો જોઈ પરના તું પોતે રડે છે. હા, કવિ તો કવિ છે સાહેબ. હા, અને અત્યારના કવિ અમુક અમુક બહુ સારા પેલા, પણ હવેના જે કવિ છે તમને કહું હિતેશભાઈ, હા, અમુક અમુક એવી કવિતા લખે ભાઈ, મેં કીધું એમ જ છે. હા, બાળકો બાળકો દેશનું ભવિષ્ય છે. એક અત્યારના કવિ અમુક કવિતા લખે, હા, કે ઘરે મન લાગતું નથી, બહાર જવાતું નથી, કોઈને કહેવાતું નથી, મનથી સહેવાતું નથી, ઓફિસ બોલાતી નથી ને ઉઘરાણી નીકળતી નથી, રૂબરૂ મળાતું નથી ને વિડીયો કોલમાં ફાવતું નથી, ખોટું સહન થતું નથી ને સાચું કહેવાતું નથી, અધૂરા કામ પૂરા થતા નથી, નવા કામ મળતા નથી, ઘરમાં હોટલ જેવું બનતું નથી ને વખાણ્યા વગર ખવાતું નથી. આ બેન હોય તાળીઓ પડી, પણ અમુક જોવો તમે, ઘરે હોટલ જેવું બનતું નથી ને વખાણ્યા વગર ખાવાતું નથી. દરેક કોઈ પણ પુરુષ, આ બધા બહેનોને ખબર છે, તમે ગમે એટલી હારામાં હારી રસોઈ બનાવો, તમારા હાથના કોઈ દી વખાણ નહીં કરે. ભૂલથી તમને કહું, આમ તો એક તમારી જો તબિયત બરાબર હોય અથવા તો કાંઈ પણ તકલીફ હોય ને તમે ન રાંધો અને બાજુવાળી રાંધ્યું હોય શીપલી, હા, ભલે ડાળમાં ભલી વાર ન હોય કાંઈ, પણ તમે ખાલી કહેતા નહીં કે એને રાંધ્યું એમ, પછી તમે રસોઈ આપજો ને પછી કહે છે વાહ દાળ, વાહ શાક. હા, પુરુષ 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 જન્મજાત કલાકાર છે. અન સૌ સાજિંદા મિત્રો, આમ કેમ ગયા ભાઈ? આવી ગયા ને? આવી જ જાવ, હાલો. હું નહીં ગાઉં તમ તાર બીઓમાં. એને એમ કે આ ગાશે એમ. આમાં જો એક બીજી રીલ એક મારી વાયરલ થઈ હતી, તમને કહું, સુરતના અમારા કવિ લખે, ગળા વગર ગવાય નહીં, દાંત વગર ચવાય નહીં. તમે બીઓમાં, હું નહીં ગાઉં. જો ગાતા જેને જે ફાવતું હોય ને ગાય. ઉમેશભાઈ ગાય તો મજા આવે, અમુક અમુક ગાતા દયા આવે. હા, અપેક્ષાબેન ગાય તો મજા આવે, કારણ કે સુર છે, ભગવાને કંઠમાં મીઠાશ આપી છે. અમુક અમુક ગાતા હોય ને તો આપણે થાય આ ઘોર કરી એને ખિસ્સામાં નાખી દઈએ આપણે, કારણ કે કૃપા હોય ત્યારે ગવાય, કૃપા વગર કાંઈ થતું નથી. હા, અને હું પેલા જ હું બોલ્યો હતો, જે ચાલે ને સાહેબ એને સલામ, જે ચાલે એને સલામ. અને માણસને જે આનંદ આપે ને એ બહુ મોટી વસ્તુ છે. તમને ગીત સાંભળીને મજા આવે, તમને જોક સાંભળીને મજા આવે, તમને સપાકરા સાંભળીને મજા આવે, આનંદ આવવો જોઈએ. આનંદ છે ને એ સ્વયં દ્વારકાધીશનું જ બીજું રૂપ છે. તમે બેઠા હોય ને તમને મોજ આવે એટલે માની લેજો કે તમારી પાસે દ્વારકાધીશ બેઠો છે. આનંદ છે ને એ ભગવાનનું બીજું સ્વરૂપ છે. મજા છે, તમને મજા આવી જોઈએ. અમુક અમુકને તમે ગમે એવું આપો, ખવડાવો, ગમે એવા કલાકાર બોલાવો, એ આમ દિવેલ પીધેલ મોઢું કરીને બેઠા હોય.
શું છે આ બધું? આપઘાત કરવાનો સમૂહમાં પ્રોગ્રામ રાખ્યો છે ભાઈ. પણ દર્દ દરેકના જીવનમાં હોય છે. અમે લોકોના દર્દ ભૂલાવાના કામ કરીએ છીએ કલાકારો, કે પગને સતાવે એવી કોઈ પાયલ નથી, પગને સતાવે એવી કોઈ પાયલ નથી, બે પંક્તિ લખવાથી કોઈ શાયર નથી. આ તો દુનિયામાં રહીને હસે છે લોકો, બાકી એવું દિલ બતાવો જે ઘાયલ નથી, એવું દિલ બતાવો જે ઘાયલ નથી. જો અહીં કેટલા ઘાયલ છે જો. હા, ગોબો ક્યાંક ક્યાંક પડ્યો જ હોય એમ. આ દુનિયામાં દરેક વ્યક્તિને ક્યાંક ને ક્યાંક એવો અનુભવ થયો જ હોય ને એમાં મજા આવે છે. તે એકાદી તમને કહું, આમાં પ્રેમ વાળા ઘણા બેઠા. હા, આઈના તોડ દી અમને ਇਸ ખ્યાલ છે કે શાયદ તકદીર બદલ જાએગી. આમ ભાવા તો કરો યાર, યા યા નહીં, વાહ વાહ, યા યા તો ઓલાનું આવે, પેપર વાળા, પેપર વાળા મોઢું સમજાય અમુકને. ઈ યા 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 કરે ને. અહીંયા જે છે ઈ છે, સંબંધ ગુજરાતમાં જ છે, ભારતમાં જ છે. આપણે કાકા કાકી મામા માસી ફઈ ફુવા ભાઈ ભાભી, ન્યા કાંઈ છે નહીં. આંટી ને આંટો, આંટો આવે. ઈ ડિક્શનરી બહારનો શબ્દ મારા ઘરનો છે ભાઈ. હા, આપણે ફઈ ફુવા મામા માસી કાકા કાકી બધું અહીંયા આવે. તમે જુઓ એ બધું અહીંયા છે, ન્યા કાંઈ નથી. ન્યા ખાલી આંટી જ કે, ઓનલી આંટી. મામી હોય તો ભલે, માસી હોય તો ફઈ હોય તો ખબર ન પડે. આપણે કે મામા, પછી કે મામી, એટલે ખબર પડે કે આ મામાને જ ગળે પડી હોય. હા, કાકી એટલે ખબર પડે કાકા હારે ચાર ઘુમરા ફરી હોય. આ સમૃદ્ધિ વાળો દેશ છે સાહેબ. અને તો હવે બહુ ટૂંકામાં પતી ગયું. સરકાર કે ઓછા બાળ જય ગોપાળ, ઇન્ડિયન ટીમ હું ઘરે નીકળે ભાઈ. આ ઈ ધરતી છે, એક ઘરમાંથી ઇન્ડિયન ટીમ નીકળે. હું વાત કરો તમે? અને એક હરખા બુસ્કોટ, એક તાકામાંથી ફડાવેલા, તાકા ઉપર ખબર પડી જાય આ મગનભાઈ ના ક્યાં ગયા તારા બાપા, ઈ મારી બાને ન ખબર હોય, એનો બાપો ક્યાં છે એ માન ન ખબર હોય, ગામને ક્યાંથી ખબર હોય. પણ એ બધું જૂનું, હવે જમાનો બહુ ફરી ગયો. કેવી ખાલી ખુરશીઓ સાંભળે બોલો. ખુરશી ખાલી જાઉં ને તો મને ગમે બહુ કે અત્યારે એવી બગડાસટી બોલે, ખુરશી કોઈ ખાલી રહેવા નથી દેતું. અને આમ તો આ બધા કલાકારો, અપેક્ષાબેન ભાઈ, હિતેશભાઈ, ઉમેશભાઈ, બધાનું ખૂબ સારું ભગવાનની દયાથી નામ છે. અને મારું બહુ મોટું નામ છે, પણ મારું આફ્રિકા, યુગાન્ડા, ઝિમ્બાબ્વે બાજુ બહુ મોટું નામ. કલાકારો એટલા દાંત કાઢે ને એ કલાકાર બહુ મોટો કહેવાય, નકર આ બધાને મોઢું થઈ ગયું હોય. આ કેમેરો ચાલુ છે ને ભાઈ, આનંદ કરો. કલાકાર કલાકારને હસાવે કે નહીં, એ જ મોટી વાત છે. બાકી તમને બધાને બધું મોટું ચા પી લે બેન, ફુવારો થાય છે અપેક્ષા બેન. આફ્રિકા, યુગાન્ડા, ઝિમ્બાબ્વે, કેન્યા એ બાજુ મારું એટલું મોટું નામ છે. ગીતાબેન રબારી હું ગયો તો એરપોર્ટ ઉપર ચાર કાળિયું કાળિયું બાયું મને બધ ભરી ગયું. એ કે આવો હેન્ડસમ છોકરો અમારી કન્ટ્રીમાં અમે જોયો નથી.
મેં ગીતાબેન અને પૃથ્વીબેન કીધું પેમેન્ટ ન આપે તો કાંઈ નહીં, મને ઘેરે લઈ જાઓ ભાઈ. મારે એકના એક લાડકા ધર્મપત્ની મારી વાટ જોતા હોય, તે બધાને એકના એક જ હોય. હું હે હે કરો છો એમ કોઈ ખેતાય નથી. લે જેમ ફાવે એમ હાલવા જ દેવાનું યાર તમારે. એટલે ચા આવી ગઈ, પી લીધી બધાએ. ચા છે ને મને બહુ ગમે, કારણ કે મારે ચાની હોટલ હતી અને આ દેશના ચા વાળાને તો બધા ઓળખો છો ને સારી રીતે. હા, મારે પોતાને રાજુલા પાસે ચાની હોટલ હતી. હા, હિંડોળા, રાજુલા પાસે હિંડોળા મારે ચાની હોટલ હતી. અને આપણા વડાપ્રધાનમાં મારામાં ચાર વાત એક હરખી છે ભાઈ, એક સામ્યતા. ઈ નાના હતા ત્યારે ચા વેચતા, હું નાનો હતો ત્યારે ચા વેચતો. એમના પિતાજી દામોદર દાસ, મારા પિતાજી ભગવાન દાસ. આ બિલકુલ સત્ય વાત છે, હું વડનગરે ત્યાં બોલ્યો હતો. હા, ઈ મોદી સાહેબ નાના હતા ત્યારે ચા વેચતા, હું ઈ 12 વર્ષના હતા ત્યારે ચા બનાવીને વેચતા વડનગર, હું રાજુલા. ઈ નાના હતા ત્યારે ચા વેચતા, પછી ઈ મોટા, ઈ ચા વેચતા વેચતા લોકશાહીમાં આગળ વધ્યા, હું ચા વેચતો વેચતો લોક સાહિત્યમાં આગળ વધ્યો. અને બેયમાં એક વાત મજાની, શું ખબર, ગમે એમ બોલો કોઈ બ્રેક મારવાળો જ નથી. 2024માં સાઉથ આફ્રિકાથી સુકન્યા યોજના લાવીને મારા ગુજરાતના વાંઢા મિત્રોને પરણાવી દેવામાં આવશે. બનાવે મારે તમને આનંદ કરાવો, બધા ચા પીવે છે ત્યાં સુધી. આમાં કેવું છે, અમારા કલાકારોની અમુક નયનને બંધ રાખીને તમને જોયા છે, પછી ઘણા ઊંધે માથે રોયા છે. મિત્ર મિત્ર જ હોય, મળવું હોય તો આનાકાની નહીં કરવાની અને મોહબ્બત છાની માની નહીં કરવાની. તમારે જે માલ જોઈએ ને બધોય મારી પાસે ગોડાઉનમાં છે, બરોબર? પણ તૂટક તૂટક આવશે, કારણ કે મિત્રતાની વાત નીકળી એટલે કહું, કારણ કે અમે બધા કલાકાર કમ મિત્ર વધારે છીએ, એટલે મિત્ર માટે કહું. આ ગામમાં, આ જીલિયાવાસના ગામમાં જેટલા મિત્રો બેઠા હોય ને, તો હું આ એક kamlesh prajapati એક કલાકાર તરીકે નહીં પણ તમારા ભાઈ તરીકે આ ખલીલ ધનતેજવી સાહેબની રચના તમને બધાને ભેટ આપું છું. મિત્રતા કોને કહેવાય ઉમેશભાઈ, મિત્રતા કોને કહેવાય? મળવું હોય તો આનાકાની નહીં કરવાની અને મોહબ્બત છાની માની નહીં કરવાની. ગોઠવાઈ ગયું એટલે આખા ગામને કહી દેવાનું. હા, ગોઠવાઈ ગયું એટલે કહી દેવાનું એમ. મળવું હોય તો આનાકાની નહીં કરવાની, મોહબ્બત છાની માની નહીં કરવાની. અરે ગઝલ બઝલ ભલે લખો, પણ મારા માફક આખી આ બરબાદ જવાની નહીં કરવાની. અને જરૂર પડે ને ખલીલ તો માથું દઈ દેવાનું, મિત્રતામાં પાછી પાની નહીં કરવાની, મિત્રતામાં પાછી પાની નહીં કરવાની. હા, જરૂર પડે ને માથું દે એને મિત્ર કહેવાય. બાકી અમુક અમુક કહેવાય નથી કહેતા કે અમને જરૂર પડે ત્યારે ફોન કરજો, ફોન કરવો પડે ને ભાઈબંધ જ ન કહેવાય. એક જણો મને કે હું જીએસટી આરે બેઠો, જીએસટી. મેં કે હું ભાઈ જીએસટી સાથે, એટલે મને કે ગોદડું સાઈલ ને ટોપી બધું લઈને આવ્યો એમ.
હા, નવું જ આવશે, જૂનું બધું મોઢે થઈ ગયું. એ કે જીએસટી સાથે આવ્યો એમ. એટલે ગોદડું, સાયલ ને ટોપી. અમુક અમુક તો એવા છે, એ તમે જોજો, ઘેરેથી ટોપી પહેરીને આવે, અંદર કાનપટ્ટી પહેરી હોય, માલપા થર્મલ પહેરી હોય, એના ઉપર તમને કોઈ બંડી કોટી હોય, માથે સ્વેટર હોય, સાયલ ઓઢી હોય, પછી ગામમાં નીકળીને કે ખબર આજે ટાઢ નથી હો, મરી જાય ટાઢ, આપઘાત કરીને મરી જાય. તારા જેવા આખો ડામસ્યો ઓઢીને નીકળે ને, બધું ઓઢીને નીકળે ને પછી કે એકચ્યુઅલી ઠંડી નથી, નહીં છે, તારી બાજુ હાથ આંટા વાટીને વહી ગઈ. અને અમુક અમુક તો એવા છે, બહુ ઠંડી પડે ને તો કે બહુ ઠંડી પડી મારી નાખ્યા, બહુ તડકા પડે તો ઓહો ગરમીએ તો મારી નાખ્યા, પછી હારા મારા વરસાદ પડે તો કે ઓહો હો વરસાદે મારી નાખ્યા. તો ભડના દીકરા તારી હાટું ચોથી ઋતુ કઈ બહાર પાડવી? ભગવાને જે આપ્યું છે એ માણને એમાં મજા કરી ભાઈ. અને હવે 2024માં હું અમિતભાઈને કહેવાનો છું, ચૂંટણી જ નથી કરવાની ભાઈ. ઘોડો લઈને આવો ને ગામે ગામ જઈને પૂછો, કબૂલ? ખોટો ખર્ચો જ ન હોય ભાઈ. હા, મારા ગુજરાતની બહેનો, વડાપ્રધાન આવે તો કેમ બોલે એ તમને કહું. હા, મારા ગુજરાતની બહેનો, મારા ગુજરાતની બહેનો પર મને ગર્વ છે બહેનો ભાઈ. મારા ગુજરાતની બહેનોના આશીર્વાદથી હું દિલ્હી બેઠો છું બહેનો ભાઈ. મારા ગુજરાતની બહેનો પર મને ગર્વ છે. મારા ગુજરાતની બહેનો ભૂખી રહી શકે, તરસી રહી શકે, પણ ઘડીક મૂંગી ન રહી શકે બહેનો ભાઈ. અટાહાસ્ય બહેનો મને બહુ ગમે. આમ જો કે બહેનોની વાત બહુ નથી કરતો હું, હા, પણ યાદ આવી એટલે તમને કહી દઉં. પણ મોદી સાહેબ મોદી સાહેબ છે સાહેબ, વાત જવા દો, એવા તમને કહું મને મજા આવે સાહેબ. ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ તક પૂરે ભારત કો મિલા દિયા, જો ભી આયા ટકરાને ઉસકો ભીતર તક હિલા દિયા, वो चाय पिलाने वाले तूने अच्छे अच्छे को पानी पिला दिया. હા ભાઈ, આવશું પછી ફરી વાર પાછો તમને આનંદ કરાવવા આવીશ. અને આજના એવા મંચસ્થ કલાકારો મળ્યા છે, જો કે મને તો ઉમેશભાઈએ આમ તો ઘણા સમય પહેલા કીધું હતું, અમાર રૂપેશ છે ને ઉમેશભાઈ, અમાર રૂપેશ ખાસ મારો બહુ બહુ નાનપણનો ભાઈબંધ, એ મને ક્યારનો કહેતો હતો, મને કે બોર્ડમાં તારું નામ નથી, બોર્ડમાં તારું નામ નથી. મેં કીધું હોય તો કોઈક ભૂહે ને, આ દુનિયામાં નામ હોય એનું ભૂહાય ભાઈ, નામ જ ન હોય તો યાર. નામ રહંતા ઠકરા, નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ હુંદા કોટડા ઈ પાડ્યા નહીં પડંત. હા, પાડવાથી પડતું નથી સાહેબ.